પોરબંદરમાં એક રેઢી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, પરંતુ આ કાર પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા બાદ બુટલેગર આ કારને પોલીસ મથકમાંથી લઈ નાસી ગયો હોવાની ઘટના બની છે. કમલાબાગ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ સુખાભાઈ મથુરભાઈ જાંબુચા દ્વારા ખાપટ ગામના બુટલેગર દીપક ભગવાનજી પંડ્યા સામે બે ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં જણાવ્યું છે કે પોલીસ સ્ટાફ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે સાંદીપની રોડ પર કસ્ટમ ડિવિઝન ઓફિસ પાસેથી એક કાર શંકાસ્પદ હાલતમાં આવતી હોવાથી તેને રોકાવતા તેમાંથી બે ઈસમો બહાર નીકળીને દોડીને ભાગી ગયા હતા, જેમાં એકને સુખાભાઈએ ઓળખી લીધો હતો, જે ખાપટનો બુટલેગર દીપક ભગવાનજી પંડ્યા હતો. પોલીસે આ કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની છત્રીસ બોટલ મળી આવી હતી. ત્યારે આ કાર સહિતનો મુદ્દામાલ કબજે કરીને કમલાબાગ પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યો હતો. બીજા દિવસે સવારે દસ વાગ્યે સુખાભાઈ જાંબુચા ફરજ પર આવ્યા અને રાત્રિના સમયે દાખલ કરવામાં આવેલ ગુનાના મુદ્દામાલ અને કારની ક્રાઇમ રાઇટર હેડને સોંપણી કરવાની હોવાથી કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાં જઈને જોયું તો પાંચ લાખ રૂપિયાની કાર ક્યાંય જોવા મળી ન હતી. આથી તાત્કાલિક પીએસઓ ટેબલ પાસે આવી સીસીટીવી કેમેરાની ડિસ્પ્લેમાં ફૂટેજ ચેક કરતા રાત્રે એક વાગીને નવ મિનિટે એક ઈસમ લપાતો છુપાતો કમલાબાગ પોલીસ સ્ટેશનની દિવાલ કૂદીને પરિસરની અંદરમાં પ્રવેશ કરતો હતો અને ત્યારબાદ કાર પોતાની પાસે રહેલી અન્ય ચાવી અથવા અન્ય કોઈ રીતે દરવાજો ખોલી પીએસઓની નજર ચૂકવી કાર ચાલુ કરી પોલીસ સ્ટેશનના દરવાજા વાટેથી જ કારની ચોરી કરી બહાર લઈ જતો જોવા મળ્યો હતો. માત્ર છ મિનિટના સમયગાળામાં કાર ચોરાઈ ગઈ હતી. આથી સીસીટીવીને ઝૂમ કરીને એ ઈસમને જોતા કારમાંથી દારૂ મૂકીને નાસી જનાર દીપક ભગવાનજી પંડ્યા એ જ ઈસમ હોવાનું જણાયું હતું. ત્યારબાદ કમલાબાગ પોલીસ મથકમાં દીપક ભગવાનજી પંડ્યા સામે કાર ચોરીનો બીજો ગુનો દાખલ કર્યો હતો, જેમાં દીપક ઉપરાંત તપાસમાં ખુલે તે અન્ય ઈસમો સામે ધોરણસર ફરિયાદ નોંધવામાં આવી છે. કાર ચોર દીપક બુટલેગર હોવાનું અને તે નિવૃત્ત પોલીસ કર્મીનો પુત્ર હોવાનું પણ જાણવા મળે છે, જેને પગલે ભારે ચકચાર મચી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.